જય સિયારામ, જય બજરંગબલી. કેમ છો મિત્રો? હું છું આપનો ગુલાબ બારીઆ. જણાવતા આનંદ થાય છે કે બધાને મારા Ganesh Music બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે આજના બ્લોગમાં. તો બધા કેમ છો યુટ્યુબ ફેમિલી? અને આજે જણાવતા આનંદ થાય છે કે આજે ખૂબ સરસ જબરજસ્ત તમને નજારો બતાવું છું મેં, તો જોઈ શકો છો. તા પહેલાં તમે વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, બરાબર છે? જોઈ શકો છો મિત્રો. કેમ છો ભાઈ? ભાઈ કમ્પ્લીટ. કેવું છે તમે બધું આ પાણીમાં જીવ જનતા નહીં પડી, જીવણો નહીં પડી જાય એના માટે જોતા હેડો, એવું છે? વાંધો નહીં, વાંધો નહીં, ચેક કરવો પડે ને યાર. ગુલાબ ગુલાબ ગોપસિંહ. સંખ્યા કેટલી છે આપણે? દસ જણ, દસ જણ, દસ જણ. મિત્રો જોઈ શકો છો. શું નામ તમારું?
રાજેશ બરિયા.
રાજેશભાઈ બારિયા.
બરિયા.
બરિયા, રાજેશ બરિયા.
ગુંદી.
મિત્રો જો આમ પગે રોટા રોટા ચાલે તો આપણે એમને નોકરી ચાલે ને તમારે, બરાબર છે.
નોકરી.
કઈ નહીં, બસ મિત્રો જો આ રીતે ઘરે ઘરે તમે ફરો છો હવે,
હા, ખરેખર.
બરાબર છે. હવે તો ચેક કરજો, પાણી ભરીએ છીએ. તો દોસ્તો આ લોકો જે જંતુ પડી જાય ને, જીવ જંતુ પાણીમાં પડી જાય એના માટે ઘરે ઘરે ફરે છે. તો તમે ખાલી ધ્યાન રાખજો, તમારે ઘરે જીવડા નહીં પડી જાય એના માટે, બરાબર છે? તો મળીએ આગલા બ્લોગમાં, અને શુંથી શું કરું મેં એ બતાવીશ, તો બન્યા રહેજો. આવજો પેટ્રોલ પંપ સામે, બરાબર છે?
હા, હમણાં ચાલુ થયું હમણાં.
તો ચાલો નીચે જઈએ આપણે. ચાલો સાહેબ.
ઉભો રહે.
હા, તો આપણે ચાલુ કરી દીધું. શું કામ ચાલુ કર્યું?
દોસ્તો, રસ્તામાં વરસાદ આવી ગયો હતો એટલા માટે મોઢે પાટો બાંધ્યો હતો અને કોઈ ડિસ્ટર્બ પણ નહીં કરે, આપણે ઓળખી પણ નહીં શકે. કંઈ વાંધો નહીં. બસ અમે ઘણા સમય, લગભગ પંદર દિવસ થઈ ગયા તેઓ સ્ટુડિયોમાં નહોતો આવ્યો, તો આજે પાછો આવ્યો છું. તો ચાલો આપણે અંદર જઈએ.
તો મિત્રો, આજે Ganesh Music ઓફિશિયલ જે ગુલાબ બારીયા એમનું જે ચેનલ ચાલે છે અને સિંગર, એવું જાતે સિંગર પણ છે અને મ્યુઝિશિયન છે અને એમને પોતાની બેન્ડ પણ છે. તો આજે ઘણા સમય એટલે મતલબમાં લગભગ દોઢ મહિના એમ મોને ને, હા દોઢ મહિના પહેલા એમના લગભગ સાત આઠ નવ રેકોર્ડ થઈ ગયા હતા અને પાછા અમદાવાદ બાજુ પાછા અહીંયા ફરવા નીકળેલા.
હા, દોઢ મહિના. હમ ફરવા નીકળલા રે
હા, ફરવા નીકળ્યા હતા એટલે મનોરંજનમાં, અને પાછા આજે આવી ગયા છે અને કંઈક નવું ગીત લઈને આવ્યા છે અને સારું સારું છે.
મનોરંજનમાં.
અને એમાંય પાછું એમના ચિરંજીવી એટલે હું નામ લા તારું?
મનહર.
મનહર બારીયા. એટલે મનહર બારીયાને એમને ગવડાવ્યું છે અને ગવડાવ્યું છે તો પાછું કેવું કે ભજન આટલો જન્મ સુધારો ગુરુજી મારા.
ભજન
તો ટૂંક સમયની અંદર બે જ દિવસની અંદર આટલો જન્મ સુધારો ગુરુજી મારા આ ભજન મનહર બારીયાના સ્વરમાં આવી રહ્યું છે.
ગુલાબ બારીયા ઓફિશિયલ ઉપર
તો ગુલાબ બારીયા ઓફિશિયલ ઉપર તો તેને નિહાળજો અને શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો, લાઈક કરજો અને તમારા મિત્રો સુધી શેર કરીને સપોર્ટ કરજો.
સપોર્ટ કરજો. Thank you મહેશભાઈ. આવો નવા સપોર્ટ તમે જેવો બોલ્યા છો બોલો છો ને એવો ને એવા જે કોઈ આગળ જો મિત્રો કોઈક બોલીને કદાચ બોલે તો નહીં, પણ કદાચ શેર કરે ને, શેર કોમેન્ટ કરે ને તોય ઘણું સારું. કેમ?
હા, બહુ સારું.
તો અમારા ગામમાં આશાપુરા માતાનું મંદિર ફળિયામાં છે અને કહેવાનો મતલબ મહાદેવનું મંદિર છે. ત્યાં ઘડીએ ત્યાં ઘડી મનહર બારીયાનું શૂટિંગ લેવાનું છે, ભજનનું શૂટિંગ. રણજીત બારીયા તબલા માસ્ટર છે, હું મ્યુઝિક માસ્ટર. હાલો તો અહીંયા મળીએ ગાડી પર થોડી.
થોડી વાર લાગશે. હાલો.
પણ આ પેલું જરીક લોકેશન જ એવું આવેલું છે અંદર ફંટર
ભલો જે ગાય એ લેવાનું.
હમ જા ઓર્ગન લેતો જા.
કેવું ના હા જો નહીં મસ્ત આવેલું છે.
હા, મસ્ત આવી. હા, મસ્ત દેખા.
નહીં એ નહીં તો મંદિર વાળાની વાત કરી.
હા, હા, મંદિર વાળો હતી જો તારા.
હા
હાય.
મસ્ત છે. નમસ્કાર મિત્રો, તમે કહેતા હતા કે કઈ કઈ જગ્યાએ શૂટિંગ લેવાનું છે, તો અત્યારે અમારા ગામનું મંદિર છે જૂનું એવું જબરજસ્ત નવું બનાવેલું છે, મહાદેવનું મંદિર છે અને એક બાજુ છે આશાપુરામાનું મંદિર. તો એ નજારો તમને અમે બતાવ્યો. અને આ જુઓ આ પેટી બાજુનું આજે બધું કમ્પ્લીટ શૂટિંગ રેડી થઈ ગયું છે. અને હવે અમે જો આ મહા
પંચ પંચમેશ્વર મહાદેવ મહાદેવ.
પંચ હા પંચેશ્વર પંચેશ્વર મહાદેવનું મંદિર છે અહીંયા, તમે જોઈ શકો છો. અને દર્શન કરવા આવો તોય પણ ચાલે, બધું ચાલે. તો મિત્રો ખાલી બસ કંઈ નહીં, ખાલી Ganesh Music ચેનલમાં તમે સપોર્ટ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. અને શૂટિંગ પૂરું થયું છે અને આ મનહર બારીઆ છે. મનહર બારીઆ કેવું છે, મજા આવી? બે શબ્દ બોલી જા.
તો મિત્રો, અમે મહાદેવના મંદિરે આવી ગયા છે,
મંદિરે શૂટિંગ ઉતારી મેં.
શૂટિંગ ઉતારી છે બસ.
બસ ખાલી એમ જ કંઈ નહીં, ખાલી સપોર્ટ કરતા રહીજો અને ચેનલને આગળ વધારજો. અને તમે સપોર્ટ કર્યો છે એવો ને એવો કરતા રહીજો. અમે બધા અમારા ગામના બધા ભાઈઓ છે. કેવું છે લાલાભાઈ?
બસ શાંતિ શાંતિ શાંતિ.
શાંતિ શાંતિ ના આપણા દુકાનવાળા લાલાભાઈ છે.
ખેતીવાડી ચાલે છે.
ખેતીવાડી ચાલે એમ ને? બરાબર છે. તમે લેટ પડ્યા થોડું, મેં શૂટિંગ ઉતારી પણ.
ઠીક છે, કશો વાંધો નહીં.
હા બસ કંઈ નહીં, ખાલી અમે તમે સપોર્ટ કરતા રહેજો. આવા નવા નવા અંદાજમાં તમારા માટે મેં વિડીયો લાવતા રહીશ. તો બનીએ હવે. જય સિયારામ, જય મહાદેવ, જય.
હા હા.
તો દોસ્તો મનહર બારીયાનું એક દિવસમાં અમે ઘોઘંબા ગયેલા ભજન લેવા માટે. તો ભજન લઈને આવીને શૂટિંગનું કામકાજ થોડું ઘણું પૂરું કરી નાખ્યું છે. તો મિત્રો બીજું કંઈ નહીં, પણ બાળ કલાકારને ખાલી બાળ કલાકારને ખાલી સપોર્ટ કરતા રહેજો અને ભજન કેવું છે એ પણ કોમેન્ટ કરતા રહેજો. અમારા ગામનો નજારો, અમારા ગામમાં મંદિર હતું ત્યાં શૂટિંગ લીધું, થોડું ઘણું થોડું ઘણું બહારનું પણ છે, પણ ભજન કેવું લાગે છે એ કોમેન્ટ કરજો અને કેવી જોરદાર શૂટિંગ ઉતાર્યું છે. તો મળીએ હવે ફરીના બ્લોગમાં, ત્યાં સુધી બન્યા રહેજો. અને કેવું ભજન લાગે છે મનહર બારીયાનું, ખૂબ મહેનત કરી છે મેં શૂટિંગમાં બી. તો બન્યા રહેજો અને આવતા બ્લોગમાં મળીએ. જય સિયારામ, જય બજરંગબલી.